ગુજરાતમાં લોકસાહિત્યકારોની એક અનોખી જ લોકચાહના છે એવામાં હવે ગુજરાતના લોકસાહિત્ય કલાકાર દેવાત ખવડ અને જાણીતા કલાકાર બ્રિજરાજ દાન ગઢવી વચ્ચે વિવાદ જૂનો વિવાદ ફરીથી શરૂ થયો છે અગાઉ બંને વચ્ચેના વાક યુદ્ધ વધતા સમાજ દ્વારા બંને કલાકારોનું મઢડાના સોનલબાઈ મંદિર ખાતે સમાધાન કરવામાં આવ્યું હતું વિડીયોમાં બંનેએ ઉલ્લેખ પણ કર્યો હતો કે કાઠી અને ચારણો આદિકાળથી સાથે છે બંનેને મન દુઃખ પૂર્ણ થતાનું જાહેર કર્યું હતું જોકે હવે ફરી એકવાર દેવાયત ખવડ અને બ્રિજ દાન ગઢવી વચ્ચે વાક્યુદ્ધ શરૂ થયું છે જેમાં દેવાયત ખવડે વળતા પ્રહાર કરતા કહ્યું હતું કે હવે માફી માંગુ ડાયરા મૂકી દઈશ તો વિવાદ ક્યાંથી શરૂ થયો તો પહેલી જાન્યુઆરીના દિવસે બ્રિજરાજ દાન ગઢવીના ડાયરાનું આયોજન હતું જેમાં તેઓએ દેવાયત ખવડના નામ લીધા વિના કટાક્ષ કરતા કહ્યું હતું કે સાગર હમણાં કહેતો હતો કે બે હજાર પચીસ ની હવે શાંતિ છે અને હવે વાંધો નહીં આવે જેને દેવાયત ખવડ પર કટાક્ષ તરીકે લેવામાં આવ્યું હતું કારણ કે દેવાયત ખવડે બે હજાર બાવીસમાં કહ્યું હતું કે બે હજાર પચીસથી હું સિલેક્ટેડ ડાયરા કરીશ તો દેવાયત ખવડે શું કહ્યું હતું એ વિડીયો દ્વારા જાણીએ આમાં હું ક્યાં કહીશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં કાલ ક્લિપું ગમે એવી કદાચ બને તો ઓહો હો હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે પાટલ બેઠો ઉમેશ કે છે ભાઈ મને દેવા દેજો હું આની પેલા બે હજાર બાવીસ માં બોલ્યો તો કે બે હજાર બાવીસ માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરી આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધા એવું હતું કે એવા તો કયા ઘા છે જે તમે ચાર પાંચ દિવસ સાંભળો છો અરે તમારી જાતના સાલા ખાધડા તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકાર ને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતું કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે તો જોવાયંગડા નો હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય અને ત્યાર પછી ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાત નો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલાદો રાખતા આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો માના મંદિર માં ઊભોતો ને એટલે માથી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં માં કરતા કરતા કેતો જ છું સાંભળો આવેશ માં આવિન નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ આવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી નો કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું મરદ દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આઈથી ડાયરા મૂકી દેસ આ મારી તમને જીભાન છે નીકળી આલ્યા છો ગામની પરજાને બગાડવા યાર થારું શીખવાડો ને થારી વાતું કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાત કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરીને નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માંગી છે ને એ કોઈક ધરમના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાં ન હોય આ હા હા બોલી જા બોલી જા બોલી જા ચકલા ગોદી વાત ન બને હવે આવડાની ખબર છે કોણ હાચું ને કોણ ખોટું યાર મારે જાદુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાકના દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી થાય છે યાર